નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર. રેશન કાર્ડ હવે ઓળખ કે રહેઠાણના પુરાવા તરીકે માન્ય નહીં, ગુજરાત સરકારનો મોટો નિર્ણય. રાજ્યના લાખો રેશન કાર્ડ ધારકો માટે એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ગુજરાત સરકારના અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જે અંતર્ગત હવેથી રેશન કાર્ડનો ઉપયોગ ઓળખના પુરાવા કે રહેઠાણના પુરાવા તરીકે કરી શકાશે નહીં. વિભાગ દ્વારા આ અંગે એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સ્પષ્ટ જણાવાયું છે કે રેશન કાર્ડની માન્યતા હવે માત્ર રેશન કાર્ડ મેળવવા અને રાજ્ય સરકારની જાહેરાત વિતરણ વ્યવસ્થા હેઠળ સબસિડીવાળું અનાજ મેળવવા પૂરતી જ સીમિત રહેશે. આ સુવિધાઓ માટે વાપરી નહીં શકાય. રેશન કાર્ડ સરકારના નિર્ણયને કારણે હવે બેંક ખાતું ખોલાવવું, મોબાઈલ સિમ કાર્ડ મેળવવું કે સરકારી યોજનાઓનો લાભ લેવા જેવી વિવિધ સેવાઓ અને દસ્તાવેજો માટે રેશન કાર્ડ રજૂ કરી શકાશે નહીં. આ માટે નાગરિકોએ આધાર કાર્ડ, પાસપોર્ટ, ચૂંટણી કાર્ડ અથવા અન્ય માન્ય સરકારી દસ્તાવેજોનો ઉપયોગ કરવો પડશે. આ નિર્ણયનો હેતુ રેશન કાર્ડનો દુરુપયોગ અટકાવવાનો અને તેના મૂળ હેતુ ગરીબ તથા જરૂરિયાતમંદ લોકોને અનાજનું વિતરણ સુનિશ્ચિત કરવાનો હોવાનું માનવામાં આવે છે.